સુરતમાં ફરી રત્ન કલાકારોએ કલેક્ટરેટ પહોંચી વિરોધ કર્યો છે. surat કલેક્ટર કચેરીએ ડાયમંડ વર્કર યુનિયન પહોંચી વિવિધ પડતર માંગણીઓને લઈને આવેદનપત્ર આપી ત્વરિત તપાસ પેકેજનો લાભ આપવા માંગ કરવામાં આવી છે. surat ડાયમંડ વર્કર યુનિયન દ્વારા surat કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના જાહેર કરી હતી, શિક્ષણ સહાય યોજનામાં અંદાજે છવ્વીસ હજાર જેટલા ફોર્મ નામંજૂર કરવામાં આવ્યા છે, જેના કારણે ઘણા સાચા ગરીબ રત્ન કલાકારોને શિક્ષણ સહાય તેર હજાર પાંચસો રૂપિયાના લાભથી વંચિત રહી ગયા છે. તેમને પણ મંદીમાં રાહત પેકેજનો લાભ મળવો જોઈએ, જેથી જે છવ્વીસ હજાર ફોર્મ રદ કરવામાં આવ્યા છે તેને મંજૂર કરવામાં આવે અને જરૂરિયાતમંદ અને સાચા હકદારોની યોજનાનો લાભ મળે તેવા હેતુથી ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતની ટીમ તમે મોટી સંખ્યામાં રત્ન કલાકારો સાથે મળીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
જો અમારી રજૂઆત નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ભૂતકાળમાં આંદોલન કરેલા જ છે. ધરણા, રેલી, પ્રદર્શન જે કાંઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ. તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ. પરંતુ સરકારને એક મીઠો ઠપકો એ પણ આપવા માંગુ છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની election પણ છે અને આ એ રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાતની અંદર વર્ચસ્વ ધરાવે છે, તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. આ છવ્વીસ હજાર અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયક છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ. વધારે કાંઈ કહેવા માંગતો નથી.
રત્ન કલાકારોના બાળકો માટે શિક્ષણ સહાય યોજના જાહેર કરાઈ હોય, જો કે છવ્વીસ હજાર જેટલા ફોર્મ નામંજૂર કરાયા હોય, જે મંજૂર કરી મંદીમાં રાહત પેકેજનો લાભ રત્ન કલાકારોને મળવો જોઈએ તે માંગ કરવામાં આવી છે.